ચૂંટણીઓ તો આવવાની છે, જવાની છે. પાર્ટીઓ જે તે ઉમેદવારને મેન્ડેટ આપે, ઉમેદવારો લડે, જીતે, હારે, એ પ્રક્રિયા કાયમ સમયાંતરે ચાલનારી પ્રક્રિયાઓ છે. પણ આજની મિટિંગ આપણી એટલા માટે છે કે હું દર શનિ દર સોમવારે સાગબારા મારું કાર્યાલય છે. આમાંથી કેટલા લોકોએ મારું કાર્યાલય જોયું છે? સાગબારા ઊંચો હાથ કરો. લો, બહેનોએ તો જોયું જ નથી. તો સાગબારા મામલતદાર ઓફિસની સામે જ મારી ઓફિસ છે. દર સોમવારે હું એ ઓફિસે આવીને બેસું છું. પણ આપણા લોકો ટોળે ને ટોળા મામલતદારમાં બધા ભેગા થાય છે ઠેલી હાથમાં લઈને, પણ ઓફિસે કોઈ કામ લઈને આવતું નથી. ને એક એક ગામમાંથી પાંચ હાથ પાંચ હાથ મારા કાર્યકરો બધા આવે છે. કાર્યકરો પણ ખોટું નહીં લગાડતા. પહેલા વર્ષે પીવાના પાણીના બોર લખાવી જાય, એ બોર થઈ જાય એટલે બીજા વર્ષે પાછો ખેતરનો બોર જ લખાવીને જતા રહે. એટલે આપણે નક્કી કર્યું કે ભાઈ હવે તો ગામમાં જઈને પૂછી આવીએ ભાઈ કોને વધારે તકલીફ છે. કેમ કે ચૂંટાયેલો એકલો જ છું મેં. તાલુકા જિલ્લા પંચાયતો મારી પાસે નથી, કે સરકાર મારી નથી, કે સંસદ સભ્ય પણ હું નથી. છતાં તમારા આશીર્વાદથી ધારાસભ્ય તમે મને બનાવ્યો છે, તો હું પ્રયાસ કરું છું કે જેટલા બને એટલા તમારા માટે કામ કરું, સમાજ માટે કામ કરું, વિદ્યાર્થીઓ માટે કામ કરું, ખેડૂતો માટે કામ કરું, મહિલાઓ માટે કામ કરું. સવારે ઉઠું ત્યારનો એ જ વિચારું કે આજે ક્યાં જવાનું છે, કોનું કામ કરવાનું છે, અને કરું છું મારાથી જેટલું બને તેટલું. તો જે કંઈ નાનું મોટું મારા પર આયોજન આવે છે, મારું ગ્રાન્ટ આવે છે, એ તમારા બધાના સંકલનથી સારા કામ આપણા વિસ્તારોમાં થાય એ પ્રયાસના ભાગરૂપે આજે આપણે સંકલનની બેઠક રાખી છે. કેમ કે બહેનો તો કોઈ મળતા જ નથી, થોડા ઘણા આગેવાનો મળ્યા કરે છે જે કાયમ આવે છે, બીજા કોઈ મળતા નથી. હા, બજારમાં બધા જ આવે છે, પણ કોઈ આધાર કાર્ડ અપડેટ કરાવવા આવે છે, કોઈ રેશન કાર્ડ કેવાયસી કરાવવા આવે છે, કોઈ જાતિના દાખલા કઢાવવા આવે, કોઈ આવકનો દાખલો કઢાવવા આવે, એટલે કોઈ મળતા નથી. થેલીમાં હાથ દૂરથી હાથ ઊંચો કરી દે, હા પેલા જોયા છે ખરા, પણ કામ લઈને કોઈ આવતું નથી. એટલે મારું નાનું બજેટ આવે છે. આપણા વિસ્તારમાં નાના મોટા જે પીવાના પાણીના કામ હોય, નાના નાના આરસીસી રસ્તાના કામ હોય, પેવર બ્લોકના કામ હોય, ખેતીવાડી બોરવેલના કામ હોય, થોડું થોડું દર વર્ષે એમ નથી કે આખા ગામમાં આજે પચાસ નામ પીવાના પાણી લખાવી દે એટલે પચાસ પચાસને હું બોર કરી આપું એવી પરિસ્થિતિ મારી પાસે નથી. પણ જે કંઈ પણ નાનું મોટું કામ થાય બધાના સહકારથી થાય, જે યોજનાઓ હાલના તબક્કે પણ ચાલુ છે બધા સુધી પહોંચે, છેવાડામાં છેવાડાનો વ્યક્તિ જે તદ્દન નિરાધાર છે, જેને કંઈ જ નથી મળતું, ત્યાં સુધી યોજના પહોંચે એ ઉદ્દેશ સાથે આજે હું ધારાસભ્ય તરીકે આપણે દાબકા ગામમાં બેઠક રાખી છે. અને તમે શું કહેવા માંગો છો એ પ્રશ્ન અમે જાણવાના છે, નોટ કરવાના છે અને બધા જ ગામના આગેવાનોને સાથે રાખીને એનું સોલ્યુશન કઈ રીતના લાવીએ એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આજે આપણે સંકલનની બેઠક રાખી છે. ગામ પ્રમાણે બેસી જજો, યોજનાઓ ઘણી છે એની હું માહિતી આપું છું. યોજનાઓ જે પણ લોકો લાભ લેવા માંગતા હોય, હું તમારા માટે બેઠો છું. જે પણ જોઈએ, તમારે મનમાં હશે કે મારે ફલાણું જોઈતું હતું, બધું જ મળશે. તમે અહીંયા ખેડૂતો બેઠા છો, આગેવાનો બધા અહીંયા બેઠા છે, થોડી યોજનાની પણ માહિતી તમને હું આપી દઉં. તમે ધારાસભ્ય બનાવ્યો છે એટલે અમે ગાંધીનગર વિધાનસભામાં બેસીએ, જિલ્લા પંચાયતની મિટિંગોમાં બેસીએ, સંકલનમાં બેસીએ, એટલે અમને પણ બધી યોજનાઓની માહિતી મળી છે. એટલે એ માહિતી તમને મારે રજૂ કરવાની છે. તો શરૂઆત આપણે કરીએ ખેડૂતોથી. ખેડૂતોને દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ ચાલે છે. ખેડૂતોએ તિકમ, પાવડા, ટગારા જોઈએ એના માટે પણ યોજના છે. ખેડૂતને એન્જિન જોઈએ, ખેડૂતને પાઇપ જોઈએ, પંપ, દવા છાંટવાનો પંપ જોઈએ, તાડપત્રી જોઈએ, ખેતરમાં માંડવાની યોજના જોઈએ, ખેતરમાં કોઈ શાકભાજીની રોપવા માટેની યોજના જોઈએ તો એના રોપા ખાતરની યોજના છે, બિયારણની યોજના છે. હમણાં શિયાળો આવી એટલે હમણાં તમને ખરીફ પાક માટે, શિયાળુ પાક માટે હમણાં તમને ચણા કે કોઈ પણ કીટની યોજના હમણાં જ પૂરી થયેલી છે. સાથે માર્ચ મહિના પછી ફરી બીજી યોજના, ચોમાસામાં ફરી યોજના. એટલે ખેડૂતો માટે અનેક જાતની યોજના છે. કોઈ ખેડૂતને મારે અહીંયા પિકઅપ લેવાની છે તો પિકઅપની યોજના પણ છે. કોઈ ખેડૂતને ઈચ્છા થાય કે મારા પર હજુ સાદો જ મોબાઈલ છે, મારે વિડીયો વિડીયો બધા દેખાય એવો મોબાઈલ જોઈએ છે, તો એ મોબાઈલ માટે પણ યોજના છે. સ્માર્ટફોનની યોજના જુવાનિયાને તો ખબર જ છે. આઈ ખેડૂત પોર્ટલ પર જઈએ, અરજી કરો એટલે સ્માર્ટફોનની યોજના પણ છે. પિકઅપ ડાલુ જોઈએ તો એની પણ યોજના છે. તમે મિની ટ્રેક્ટર લેવાના હોય એની પણ યોજના છે, મોટો ટ્રેક્ટર લેવાના હોય એની પણ યોજના છે. તમે કલ્ટી લેવાના હોય કલ્ટીની પણ અલગથી સબસિડી છે, પ્લાવની અલગથી સબસિડી છે, રોટાવેટરની અલગ સબસિડી છે. એવી રીતે બધી જ યોજનાઓ છે. તમારે તરબૂચ બનાવવાના છે, તમારે કેળ બનાવવાની છે, તમારા પપૈયા બનાવવાના છે, એની પણ સહાય છે. તમારે ટેટી બનાવવાની છે, તમારે ડ્રીપ કરાવવાની છે, તમારે પાઇપ નાખવાના છે, તમારે ખેતરે બોર મોટર કરવા, બધી જાતની યોજનાઓ હાલમાં કાર્યરત છે. નાની નાની બધી યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ પર ચાલુ છે. તમને પશુપાલનની યોજના જોઈએ, માનો કે બહેનોને પશુપાલનની યોજના જોઈએ, બહેનો તમને પશુપાલનમાં તમને ઈચ્છા થાય કે ઘરે બેઠા બેઠા મારે મરઘા પાલનનું કામ કરવાનું છે, મારે સો મરઘી પાળવાની છે, તો મરઘી પાલનની પણ યોજના છે. તમને મરઘીના બચ્ચા તાલીમ આપીને મરઘીના બચ્ચા મળે, એનો ખોરાક પણ આપવામાં આવે. બહેનોની ઈચ્છા થાય કે મારે બકરા પાલન કરવું છે, બકરા પાલન માટે દસ બકરી અને એક બકરાની યોજના છે. કોઈ બેનને ઈચ્છા થાય કે મારે મોટા પાયે બકરા પાલન કરવું છે તો ચાલીસ બકરીને ચાર બકરા આપે એવી એક યોજના છે. કોઈ બેનને ઈચ્છા થાય કે મારે ગાય પાડવી છે, ગાય પણ મળે એ યોજના છે. અને આપણું ગામ તો બોર્ડર વિલેજમાં છે, ગાયની યોજના પણ છે, દુધાળા પશુમાં ભેંસની યોજના પણ છે. કોઈને ઈચ્છા થાય કે મારે મોટા પાયે તબેલો કરવાનો છે તો દસ દુધાળા પશુની, બાર દુધાળા પશુની, પંદર દુધાળા પશુની, વીસ દુધાળા પશુની પણ યોજના છે. ખાણદાણની યોજના છે. તમને બધી જ પ્રકારની યોજના મળે છે. જે લોકો અનુસૂચિત જનજાતિ એટલે આદિજાતિમાં આવે એને બધી જ પ્રકારની યોજનાઓ મળવા પાત્ર છે. સાથે બહેનોને કોઈને સિલાઈ મશીન જોઈએ છે, સિલાઈ મશીનની યોજના છે. કોઈને આ રસ્તા પર મારે શેરડી પિલાણનું મશીન જોઈએ, રસની દુકાન ખોલવાની છે તો રસના મશીનની પણ મળે છે. કોઈને નાની દુકાન ખોલવી છે તો એ પણ યોજના છે. કોઈને મારે બ્યુટી પાર્લર ખોલવું છે, બ્યુટી પાર્લર માટે પણ યોજના છે. કોઈને મારે રસોઈયાનું કરવું છે, રસોઈયાના વાસણો બહેનોને મળે એની પણ યોજના છે. કોઈને ઈચ્છા થાય મારે મંડપનું કામ કરવું છે, આ મંડપ માટે પણ યોજના છે, એનું પણ ફોર્મ ભરો, કાગળિયા જોડો, આપો એટલે મંડપની પણ યોજના છે. કોઈને ઈચ્છા થાય કે મારે સાઉન્ડ સિસ્ટમ બનાવવી છે, એની પણ યોજના છે. આ બધી યોજનાઓ તમે જાણતા નથી એટલે એનો લાભ અત્યાર સુધી આપણે લેતા નથી. આપણે તો ઉઠી બેઠા એટલે પીવાનો બોર જોઈએ, ઝૂંપડું જોઈએ, ઝાંઝરું જોઈએ, ખેતીનો બોર જોઈએ, એટલું જ ને રોડ જોઈએ. પણ અનેક જાતની યોજનાઓ છે. તમે અમારો સંપર્ક કરો તો અમે તમને માર્ગદર્શન આપીએ ને બધાને યોજના મળે. એને વૃદ્ધ પેન્શનની યોજના છે, એનું દર મહિને વૃદ્ધ પેન્શન મળે. કોઈ બેન આપણે ત્યાંથી વિધવા થાય એને વિધવા પેન્શનની યોજના છે, એને દર મહિને વિધવા પેન્શન મળે. કોઈ ભાઈ અપંગ હોય એને સુરદાસ, સંત સુરદાસની યોજના છે, એને દર મહિને વિકલાંગતાનું પ્રમાણપત્ર મૂકે એટલે દર મહિને એનો લાભ મળે. આપણે કુંવરબાઈનું મામેરું છે. કોઈ બહેનો આપણે કુંવરબાઈ લગ્ન થયું, પરિવારમાં એક બાળકને કુંવરબાઈના ફોર્મ ભરી દઈએ કે ભાઈ અમારા દીકરાનું લગ્ન થયું છે, આ અમારી કંકોત્રી, આ તારીખે લગ્ન હતું, આ ફોટા, આ વિધિના ફોટા, આ ફૂલહારના ફોટા રજૂ કરો એટલે કુંવરબાઈના મામેરામાં બાર હજાર રૂપિયા તમને મળે. બધી જ પ્રકારની યોજના છે, પણ તમને શું જોઈએ તમારે નક્કી કરીને આ કીધા એ પ્રકારના પુરાવા જે જોઈએ તે મૂકીને તમને આનો લાભ મળે. આવાસની યોજના માટે બે હજાર સત્તર અઢારમાં જે સર્વે થયેલું અને નર્મદા જિલ્લામાં આઠ હજાર ને એક આવાસની યાદી બની હતી એ પૂર્ણ થઈ ગયા છે. હમણાં હાલના તબક્કે અઠવાડિયા દસ દિવસમાં પ્રધાનમંત્રી આવાસ માટેના સર્વે તમામ પંચાયતોમાં ચાલુ થવાના છે. તો અહીંયા ઘણા મારા સરપંચ મિત્રો, આગેવાનો, વડીલો પણ મારી સાથે બેઠા છે. ગામમાં હું વિનંતી કરું છું કે ગામમાં જે તદ્દન ગરીબ છે, જેને અત્યાર સુધી કંઈ નથી મળ્યું, આવાસ નથી મળ્યું, કોઈ બોર નથી મળ્યો કે કોઈ ટોયલેટ ઝાંઝરું નથી મળ્યું એવા લોકોને પ્રથમ લાભ મળે એવા પ્રયાસો આપણે બધા કરવું પડશે. ત્યારે આવાસ માટે પણ સર્વે આવે તો આગેવાન મિત્રોને પણ વિનંતી કરું છું, એક જગ્યાએ બેસાડીને લખી લો, લખી લો, આનું લખી લો, આનું લખી લો, આનું લખી લો એમ નહીં, પણ એને પાંચ દિવસ લાગે કઈ નહીં, પણ ઘરે ઘરે ફેરવીને એને સર્વે કરાવજો. હમણાં સર્વે ચાલુ થવાના છે, નહીં તો ઘણીવાર એવું થાય છે કોઈએ ખોટું લગાડવાનું નહીં, પણ હું બજારમાં કાયમ જામ તો એક વર્ષે મારું ઝૂંપડું લઈ લેમ, બીજા વર્ષે મારા ભાઈને આપી દે, પાછા મારા મમ્મી પપ્પાનું લઈ લેમ, પાછા બેનનું લઈ લેમ, અને ગામમાં બિચારો જે ગરીબ હોય છેવાડા એ બિચારા રહી રહી જ જાય છે. એટલે આ વખતે યાદી બનાવજો. સર્વે હમણાં ટૂંક સમયમાં, અમારે શનિવારે જ મિટિંગ ગઈ છે, ગયા શનિવારે, ટૂંક સમયમાં સર્વેની ટીમો આવવાની છે. તો આવાસમાં પણ જે લોકો રહી ગયા છે એ એમના નામ લખાવજો. જે નવા લગ્ન થયા હોય ને જેના પણ નવા આધાર કાર્ડ, રેશન કાર્ડ બનતા હોય, જે અલગ કુટુંબમાં સ્વતંત્ર કુટુંબમાં રહેતા હોય, મમ્મી પપ્પાથી અલગ થઈને, એવા લોકો પણ આ સર્વેમાં નામ ને ફોર્મ ને બધું ભરાવજો. બધું ઓનલાઈન છે, જીઓ ટેકિંગ થશે અને પછી આખી યાદી બનશે અને પછી તમને લાભ મળશે. આપણા લોકો થોડાક પણ નવરા થાય એટલે આંદોલનો કરે કે ભાઈ અમને વિસ્થાપિતોના વ્યવસ્થા કરી આપો, આપણા છોકરાઓ કોઈ નવરા થાય એટલે રોજગારી માંગીએ, સારા શિક્ષણ માટે આંદોલન પર ઉતરી જઈએ, મોંઘવારી સામે આંદોલન પર ઉતરી જઈએ. એટલે વ્યવસ્થા એવી પ્રકારની બની છે કે સરકાર બી એવું વિચારે કે આ લોકોને કઈ ને કઈ કામમાં જોતરાયેલા રાખવાના, કઈ ને કઈ કામમાં વ્યસ્ત રાખો, જેથી કરીને આ વિસ્તારોમાંથી કોઈ માંગણી અમારા સુધી ના આવે. નહીં તો આજે પુષ્કળ પ્રમાણના વર્ષો જૂના પ્રશ્નો છે, આપણા વિસ્થાપિતોના પ્રશ્નો છે. કેટલાક આપણા વિસ્તારોમાંથી સાગબારા વિસ્તારમાં જંગલ જમીન ખેડવા જાય છે, એ વર્ષોથી ખેડે છે, એમના પર સનતો પણ છે, પોતાનો કબજો પણ છે, છતાં આ ચાલુ વર્ષે ત્યાંના જંગલ ખાતાવાળા એમને હેરાન કરે છે, કરવા દેતા નથી. જ્યારે જાય બધો સામાન ભરી નાહી જાય છે. એ પ્રશ્ન પડતર છે. આ વિસ્તારમાં જ્યારે પણ રોડ રસ્તા આવે, આગળ આ રસ્તો જતો હતો ત્યારે પણ આપણે ડાબકા, ટાકની, મોહપાડા બધા જ પાટલામો બધા સાથે બેસીને એનું નિરાકરણ લાવ્યા હતા. એવા અનેક પ્રોજેક્ટો પણ આવવાના છે. વિકાસ થાય, આપણે ત્યાંથી રોડ પર શાળા બને, નહેરો પણ નીકળે, રેલવે પણ જાય, બધું જ થાય, અમને તો કોઈ જ વાંધો નથી, વિકાસ થવો જ જોઈએ. પણ જ્યારે જમીનોના પ્રશ્નો આવે, ઘરો તૂટે, કોઈનો બોર જતો રહે, કોઈનો કૂવો જતો રહે. આજે દત્તવાડા, ગોનાંબા, ખોપી અને એ વિસ્તારના ખેડૂતો આજે જ આવ્યા હતા. એમની સાથે જ મારે એક કલાક બેસવું પડ્યું. કાર્યપાલક ઇજનેરને બોલાવ્યા, જેટકોમાંથી ભરૂચથી આવ્યા, એમનો સ્ટાફ આવ્યો, એમના કોન્ટ્રાક્ટર આવ્યા. એ જે થાંભલાની લાઈનો ખેંચીને આમ જાય છે, તો એક થાંભલાના કેટલું વળતર મળશે, કેટલી જમીન છે, એનું સંમતિ કેમ લેતા નથી, એ બધા પ્રશ્નો હતા. આજે જ એમનું બેસીને નિરાકરણ આવે એના માટે અમે ઘણો પ્રયત્ન કર્યો, પણ ખેડૂતોને બધા સાથે હજુ સંકલન નથી થયું. તો કહેવાનો મતલબ પ્રોજેક્ટો તો એમના રીતે આવવાના છે, કરવાના છે, બધું જ બરાબર છે, પણ હવે તમે મને ધારાસભ્ય બનાવ્યો છે તો અમે લડવાના છે, લડીએ છે. તમે બધા મોબાઈલમાં જોવ જ છો કે કોઈ બાળકો માટે, આપણા છોકરાઓ માટે શિષ્યવૃત્તિ બંધ થઈ જાય એના માટે પણ અમે લડીએ. આપણા ખેડૂતો કોઈ જગ્યાએ જમીન સંપાદનો થાય એના માટે પણ અમે લડીએ છીએ. વિસ્થાપિતોને ન્યાય મળે એના માટે પણ લડીએ છીએ. ખેડૂતોને સારા ભાવ મળે એના માટે પણ લડીએ છીએ. તો બધું ચાલે છે, પણ સાથે સાથે જે પણ સરકારી યોજનાઓ છે એ તમારા સુધી કઈ રીતના પહોંચે, તમે એનો લાભ કઈ રીતના લો, એ પ્રયાસો કરીએ આપણે. એના માટે આજે આપણે બેઠક બોલાવી છે. નહીં તો સરકાર તો ધારે છે કે તમે બધા વ્યસ્ત રહો, તમે નવરા જ નહીં રહો, તમારું ચાલ્યા કરે, એટલે કોઈ કોઈને કોઈ પૂછે નહીં, સરકાર પર માગે નહીં, આંદોલન થાય નહીં. એટલા માટે તો તમે જોઈ લો, સરકારે આધાર કાર્ડ બનાવ્યા, સરકારે આધાર કાર્ડ આપ્યા, રેશન કાર્ડ આપ્યા, આપણા કટિયા પણ નીકળે, પણ ફરી પણ સરકાર ઈચ્છે છે કે એમાં પણ લોકો થોડા વ્યસ્ત બની રહે. હવે આધાર કાર્ડ સરકારે જ આપ્યા છે અને સરકાર જ એવું કહે છે કે આધાર કાર્ડને તમે અપડેટ કરાવો, નહીં તો હવે પછી તમને કોઈ લાભ મળશે નહીં. આપણે બધા ગયા ને, છોકરાની શિષ્યવૃત્તિ બંધ થઈ જશે, પૈસા બંધ થઈ જશે, આ થશે તે થશે, તો આપણે બધા જ બે મહિના સુધી લાઈનો પર લાગી ગયા કે ભાઈ અપડેટ કરાવવા આવ્યા છે, અપડેટ કરાવવા આવ્યા છે. થોડી વાર થઈ, હજુ એ પૈતું નતું ત્યાં સુધી સરકારે કીધું ભાઈ આ રેશન કાર્ડને કેવાયસી કરાવો, નહીં તો તમારું અનાજ બંધ થઈ જશે. કીધું કે નહીં કીધું આપણને? પાછા આપણે બે મહિના કેવાયસી ના ચક્કરમાં ફેર્યા છે, હજુ ચાલે જ છે, હજુ રેશન કાર્ડના કેવાયસી ચાલે છે. ત્યાં સુધી સરકારે પાછી જાહેરાત કરી કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે અને ખેડૂત તરીકેના લાભો લેવા માટે તમારે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. કીધું કે નહીં કીધું આપણને? તો આપણા કટિયા નીકળે છે, કટિયામાં નામ છે, તો ખેડૂત થયા કે નહીં થયા આપણે? હવે એને રજીસ્ટ્રેશન કરાવો તો જ બધા લાભ મળે. આજ તો કેવી સિસ્ટમ, પાછા એમાં બે મહિના આપણે દોડતા થઈ જઈશું. તો વર્ષે દાડે કોઈ કામ કર્યા વગર આ બધા પુરાવા ભેગા કરવામાં આપણી અડધી જિંદગી જતી રહી છે. જતી રહી છે કે નથી જતી રહેતી? કેટલાક આપણા વડીલો, સંતો મહંતો આપણા સંતવાણીમાં કહે છે કે ભાઈ ચોર્યાસી કરોડ કે ચોર્યાસી લાખ યોનીમાંથી પ્રસાર થઈને આવ્યા છે, હારું કર્મ કર્યું છે તો આ માનવીનો જન્મ મળ્યો છે. કે છે ને બધા હારા કર્મ કરેલા છે તો આજે આપણે માનવ તરીકેનો જન્મ મળ્યો છે. આ પૃથ્વી પર સૌથી બુદ્ધિશાળી કોઈ હોય તો એ માનવી છે. માનવી છે ને? માનવી ધારે તે કરી નાખે. ત્યારે આ માનવીનું જીવન મળ્યું છે, પણ માનવીના જીવનમાં આપણે હું તમે બધા ડાબકાના છો, તમે ભારતના નાગરિક છો એ સાબિત કરવા માટે કેટલા પુરાવા જોઈએ, યાદ છે તમને?
કેટલા પુરાવા જોઈએ? તમે દેશના નાગરિક છો, તમે સાગબારા તાલુકાના ડાબકા ગામના રહેવાસી છો, એ તમે સાબિત કરવા માટે, ભારતના નાગરિક સાબિત કરવા માટે પહેલા તો જન્મ થાય એટલે જન્મનો દાખલો જોઈએ, પછી આધાર કાર્ડ જોઈએ, જોઈએ કે નહીં જોઈએ? પછી આવકનો દાખલો જોઈએ, પછી જાતિનો દાખલો જોઈએ. એક એક દાખલા માટે કેટલા ધક્કા ખાવા પડે ખબર છે ને? પછી જાતિનો દાખલો જોઈએ, પછી સર્ટી જોઈએ સ્કૂલનું, જોઈએ છે કે નથી જોઈતું? પછી ઘરવેરાની પાવતી જોઈએ, લાઇટ બિલ જોઈએ, જોઈએ કે નહીં જોઈએ? આકારણી જોઈએ, પછી પોલીસ સ્ટેશનનો એનઓસી નો પણ દાખલો માંગે છે કે ભાઈ તમારે પોલીસ સ્ટેશનને એનઓસી લાવો, તમારે પંચાયતમાં કોઈ લેણું બાકી છે કે એનો પણ દાખલો માંગે છે, માંગે છે કે નહીં? તમે એપીએલ છો કે બીપીએલ છો, માગે કે નહીં માગે? રેશન કાર્ડ જોઈએ, માગે છે કે નથી માંગતા? એ માગે. પછી પાન કાર્ડ જોઈએ, તમે IT return ભરો છો કે નહીં, ઇન્કમ ટેક્સ ભરો છો કે નહીં એ પણ જોઈએ, તમારે પાસપોર્ટ જોઈએ, આ જોઈએ, તે જોઈએ. કેટલા જાતના પુરાવા કાગળિયા ભેગા કરવા પડે છે. એમાં જ અડધી જિંદગી આપણી જતી રહી છે, જતી રહી છે કે નહીં?